વડોદરામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આવેલા કાસમવાડા કબ્રસ્તાન વિસ્તારમાં બુધવારે સવારે હત્યાની ઘટના સામે આવી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર કોઈ કારણોસર નાઝીમ પઠાણ નામના વ્યક્તિને અન્ય કોઈ વ્યક્તિએ ચાકુના ઘા મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. નાઝીમ પઠાણને ચાકુના ઘા માર્યા બાદ અજાણ્યો વ્યક્તિ ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં વડોદરા ડીસીપી સહિત કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી નાઝીમ પઠાણને હોસ્પિટલ ખસેડે તે પહેલા જ તેનું મોત નિપજતા તેના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગે જાણ થતાં જ મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મહિલાઓ મૃતદેહ સામે હૈયાફાટ રોદન કરતી જોવા મળી હતી. હાલ આ મામલે પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.